નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વર્ષ 2025ના સ્પ્રે પમ્પ સબસિડી યોજના વિશેની વાત કરીશું. આ યોજના અંતર્ગત સબસિડીની માહિતી નીચે મુજબ આપેલી છે. તો ખેડૂત મિત્રો, આપણે સબસિડીની માહિતી મેળવીએ. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે ખરીદીના 75% અથવા તો 4500, આ બંનેમાંથી જે ઓછું હોય તે રકમ સબસિડી તરીકે તમને મળવાપાત્ર થશે ખેડૂત મિત્રોને. અન્ય જાતિના ખેડૂતો માટે ખરીદીની કિંમતના 50% અથવા તો 3000 રૂપિયા, જે આ બેમાંથી ઓછું હોય છે તે રકમ ખેડૂત મિત્રોને મળવાપાત્ર થશે. આ યોજનામાં ફોર્મ ભરવા માટેની તારીખની વાત કરીએ આપણે ખેડૂત મિત્રો, તારીખ 24/4/2025થી ફોર્મ ભરવાનું શરૂ થયું છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15/5/2025 છે. જે કોઈ ખેડૂત મિત્રોને મફતમાં ફોર્મ ભરાવવું હોય તો અમારા વોટ્સએપ નંબર ઉપર ડોક્યુમેન્ટ મોકલી દેજો, તેમનું ફોર્મ હાવ સાવ ફ્રીમાં ભરી દેવામાં આવશે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ આપણે. તમે નીચેના સ્થળો પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો તેની વાત કરીએ આપણે. તમારા ગામની ગ્રામ પંચાયત હોય ત્યાં વીસીએ દ્વારા અરજી કરી શકો છો તમે. સીએસસી સેન્ટર એટલે કે કોમન સર્વિસ સેન્ટર ખાતે પણ જઈને તમે ઓનલાઈન અરજી કરાવી શકો છો. કોઈ પણ સાયબર કાફે પર જઈને તમે પણ ઓનલાઈન અરજી કરાવી શકો છો, અથવા તો તમે તમારા મોબાઈલ પરથી ને પોતે જાતે પણ અરજી કરી શકો છો. અરજી કરવાની લિંક નીચે આપેલી છે, અથવા તો અમારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો, ત્યાં લિંક આપેલી છે. અરજી કરવા માટે તમારે આ ડોક્યુમેન્ટની જરૂર પડશે: આધાર કાર્ડ, બેંક પાસબુક, જમીનના દસ્તાવેજ એટલે કે હાથ બાર અને આઠની નકલ, મોબાઈલ નંબર, રેશન કાર્ડ. આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે તમારા ફોર્મ ભરવા માટે. એક મહત્વની સૂચના છે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ વર્ષે ડ્રો સિસ્ટમ અમલમાં મૂકવામાં આવેલ છે. ડ્રોમાં પસંદ થયેલા લાભાર્થીઓને પૂર્વ મંજૂરી આપવામાં આવે છે. ઓનલાઈન અરજી કર્યા પછી તમારે શું કરવું તેની વાત કરીએ આપણે. તમે ભરેલી અરજીની પ્રિન્ટ તમારી પાસે સાચવી રાખો. પૂર્વ મંજૂરીના હુકમની રાહ જુઓ. આ હુકમ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીના ગ્રામ સેવક દ્વારા કરવામાં આવશે. પૂર્વ મંજૂરીનો હુકમ મળ્યા પછી સ્પ્રે પંપની ખરીદી માટે તમને 30 દિવસનો સમયગાળો આપવામાં આવશે. એટલે કે તમને જે હુકમ મળી જાય છે તેના પછી તમારે 30 દિવસની અંદર પંપની ખરીદી કરવાની રહેશે. આ સાધનની ખરીદી ક્યાંથી કરવી તેની વાત કરીએ આપણે. સરકાર દ્વારા માન્ય કરવામાં આવેલી કંપની અને મોડલના માન્ય ડીલર પાસેથી જ સ્પ્રે પંપની ખરીદી કરવાની રહેશે. માન્ય કંપનીઓ અને મોડલની વિગત તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને ઇનપુટમાંથી મેળવી શકો છો. તે અમારી ટેલિગ્રામ ચેનલની અંદર આપેલું છે, તો તમે અમારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો ખેડૂત મિત્રો. સબસિડી માટે જમા કરવા માટેના ડોક્યુમેન્ટની વાત કરીએ આપણે. સાધન સહાયનું ફોર્મ, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, પૂર્વ મંજૂરીનો હુકમ, ખરીદી કરેલ ઓરિજિનલ બિલ, આઈ ખેડૂત પોર્ટલ પરનું ભાવપત્રક, ડીલરનું માન્ય પ્રમાણપત્ર, જમીનના દસ્તાવેજ એટલે કે હાથ બાર અને આઠવાની નકલ, આધાર કાર્ડ, બેંક પાસબુક, જો લાગુ પડતું હોય તો જાતિનો દાખલો, એસસી એસટી ખેડૂત માટે આટલા ડોક્યુમેન્ટ તમારે જમા કરાવવાના રહેશે સબસિડીની માટે. આશા છે કે આ માહિતી તમારા માટે ઉપયોગી થશે. વધુ માહિતી માટે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસનો સંપર્ક કરો. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા ખેડૂત મિત્રો.